બનાસકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘ શાળાઓમાં દસ હજાર પાણીના કુંડા મોકલશે. બાળકોમાં પક્ષી પ્રેમ અને નૈતિક મૂલ્યોનું સિંચન થાય તે હેતુથી કામગીરી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગગનમાં વિહરતા પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે હેતુથી બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં દસ હજાર જેટલા કુંડા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મોકલવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા વર્ષે ઉનાળામાં પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી જિલ્લાની તમામ શાળાઓમાં પાણીના કુંડા લગાડવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, મિત્રો, શુભેચ્છકો દ્વારા જિલ્લાની તમામ શાળાઓમાં મળીને દસ હજાર જેટલા કુંડાઓ પહોંચાડવામાં આવશે, જેથી બાળકોમાં મૂલ્ય શિક્ષણ સિંચન થાય અને આવનારી પેઢી પણ આવા જીવદયાના કાર્યો કરે તેવા શુભાશય સાથે આ અભિયાન શરૂ કરાયું. આ અંગે ડીસા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અશ્વિનભાઈ પટેલે જિલ્લા શિક્ષક સંઘના હોદ્દેદારો અને સંગઠનના કાર્યકરોને અભિનંદન આપતા જણાવ્યું હતું કે શિક્ષક સંઘ દ્વારા કરવામાં આવેલી જીવદયાની આ કાર્યવાહીથી શિક્ષકો અને બાળકોમાં નૈતિક મૂલ્યોનું સિંચન અને જીવદયા કરુણાની ભાવના કેળવ- કેળવાશે. જ્યારે આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સંજયભાઈ દવેએ જણાવ્યું હતું કે આમ તો મંડળો શિક્ષકોના પ્રશ્નો અંગે કામગીરી કરતા હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ સમાજ માટે, બાળકો માટે, શિક્ષણ માટે નવા અભિગમ સાથે કામગીરી કરવાનો નિર્ધાર કર્યો છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી આયોજિત આ જીવદયા માટે દસ હજારથી વધુ કુંડા એકત્રિત કરી અને દરેક શાળાઓમાં પહોંચાડવાની ઉમદા કામગીરી સંઘના અધ્યક્ષ તરીકે તરફથી કરવામાં આવી છે, જે ખરેખર સરાહનીય છે. અને દરેક શિક્ષક અને બાળકોમાં એક નૈતિક મૂલ્યનું સિંચન થાય, જીવદયા પ્રત્યે લોકોની એક લાગણી કેળવાય એ માટે આ એક ઉત્તમ ઉમદા પ્રયાસ છે. એ બદલ સંઘના તમામ હોદ્દેદારો તથા મંડળીના હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આ વર્ષે ઉનાળાની અસહ્ય ગરમીની અંદર પક્ષીઓના પાણી પરબનું એક અભિયાન છેડવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના સૌ પ્રાથમિક શિક્ષક અને મિત્ર સર્કલ અને સંગઠનના હોદ્દેદારો દ્વારા દરેક પ્રાથમિક શાળાને બનાસકાંઠા જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓના દસ હજારથી વધુ પાણીના કુંડા મોકલી અને પક્ષીઓને ઠંડુ પાણી મળી રહે અને પ્રાથમિક શાળાના બાળકોની અંદર મૂલ્ય શિક્ષણનું સિંચન થાય અને આવનારી પેઢી પણ આ પ્રકારે સમાજ ઉપયોગી કામ કરે એ પ્રકારનું એક પ્રેરણાદાયી કામ એ સંગઠન દ્વારા કરવામાં આવ્યું છે. આમ તો મંડળો સ્વાભાવિક રીતે પ્રાથમિક શિક્ષકોના પ્રશ્નો માટે કામ કરતા હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે એવું નક્કી કર્યું છે કે એ સંગઠન સમાજ માટે, બાળકો માટે અને શિક્ષણ માટે એક નવા અભિગમ સાથે કામ કરે એ પ્રકારે આ કામની શરૂઆત કરવામાં આવી છે.